થયા. આ લીલો થયો, આ વાદળ બ્લુ થયો, પિંક થયો, હે ને? અલગ અલગ બદલે. આપણે ચાપા છે બંધ કરીને ચાલુ કરીને તો આ એક જ કલર થાય, લાલ થાય. પાછી બંધ કરીને ચાલુ કરી એટલે લીલી થાય, પાછી બંધ કરીને બ્લુ થાય, ગ્રીન, બ્લુ, પિંક. અરે જોરદાર હે યાર આ લેમ્પ તો, વ્હાઈટ. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં હશો તો આપનું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે પણ આપણે સવાર સવારમાં બનાવવાની છે મમરી. કેમ કે લોટ અમે વધારે દળાવી નાખ્યો હતો ને તો ખોટો પડ્યો રહી. તો મેં કહું હાલો એ પડ્યો તો એનો પાપડ બનાવી નાખી મમરી. તો આપણે અત્યારે બનાવવાની છે ધાબે. તો હજી ખીરનો ટોપ નીચે હે, હંસો ને તેલ ને બધું લેવા. ટોપ હજી નીચે લેવા જવાનું છે ને. તડકો તો બાપા જોઈ શું કહેવાય કે કાલે જેટલો તડકો હતો ને એટલો જ આજે. હું તો જ્યાં હેડું ગોતીને બેઠી ગયો. આ ટાકા આડે તડકાના કાળા થઈ જાય ભાઈ, તડકે નો રહેવાય, તડકે બળ પડે પાછું. કંઈ વાંધો નહીં, તડકો પણ ખરા ખરનો થયો અને હજી ટોપ નીચે લેવા જવાનો બાકી છે. લઈને આવે એટલે પેલા આપણે ફટાફટ કરી નાખીએ મમરી. ચોમાસામાં પછી મમરી ન બને, કેમ કે તડકો ન હોય ને એટલે સુકાય નહીં બરોબર. તો આ તડકો હોય ને ત્યાં જ બના કામ આનું મમરીનું, બાકી તડકા વિના કામ નથી. કેમ કે તડકો ન હોય તો સુકાય ક્યાંથી, એટલે માતાને તડકામાં બનાવવી પડે. જે કે એને થોડો ઘણો તડકો તો ખાવો પડે પણ બની જાય એમ. તો ચલો કંઈ વાંધો નહીં, તો પહેલાં આપણે બનાવી નાખીએ મમરી. તો ફાઇનલી ગાઈઝ આપણી મમરી બની ગઈ છે. આજે જો કાલ કરતાં જે વધારે છે મને લાગે, બે ખાટલા ભરાણા છે ને આજે. આજે આ પટ્ટી કરી સીધી, કાલે આપણે રાઉન્ડ કર્યા હતા ઝીણી મમરી, આજે આવી પટિયારી કરી પટિયારી. તો ચાલો કંઈ વાંધો નહીં, તડકો જોરદારનો છે તો આપણે હીલે જઈ ને આજે આપણે શું કહેવાય કે એડિટિંગ બાકી છે અને અપલોડિંગ બાકી છે. યુટ્યુબમાં, ઇન્સ્ટામાં થઈ ગયું, ફેસબુકમાં થઈ ગયું. તો ચાલો ફટાફટ આપણે પેલું આપણું કામ પતાવી નાખીએ ભાઈ. ડેલીનું આપણે આ એક જ કામ હોય છે, અને બીજું કામ મારે હોતું નથી. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે ચાર, સાડા ચાર, અને અત્યારે આપણે આવીએ છીએ મંદિરે. મંદિર સફાઈ કરવા, કેમ કે ભર્યું છે પાંદડાથી. તો આપણે પેલા મંદિર ક્લીન કરી નાખીએ અને પછી નાસ્તો કરીને પછી નીકળવાનું છે આપણે કોડીનાર, કેમ કે થોડી ઘણું વસ્તુ લેવા જવાની છે. તો એ પહેલાં આપણે ફટાફટ પહેલાં મંદિર ક્લીન કરી નાખીએ અને પછી નાસ્તો કરી નીકળીએ. આ જો કીડીઓ ક્યાંકથી ધૂળ કાઢે છે, દેખાય ગાઈસ?
આ બાજુ દેખાય જરી કીડીયું ધૂળ કાઢીને ઘર બનાવતું લાગે છે. ચલો કઈ વાંધો નહીં, એટલે આપણે મસ્ત રીતે મંદિર સાફ કરી નાખીએ. ચાલો let's go. તો ગાઈઝ આપણે નીકળીએ છીએ કોડીનાર જવા માટે. આપણે મંદિર સાફ કરી નાખ્યું છે. આવીને હજી થોડું ઘણું આપણે હમું હમું કરવાનું છે, કેમ કે કોડીનાર જવાનું મોડું થતું હતું, તો ફટાફટ મેં કરી નાખ્યું સાફ. તો કંઈ વાંધો નહીં, આપણે કોડીનાર આવીએ પાછા, પછી આપણે થોડું ઘણું કામ છે એ કરશું. તો અત્યારે પેલા જઈએ કોડીનાર. તો મિત્રો આપણે કોડીનારથી વહી આવીએ છીએ બધું માલ લઈને. જો આ બધું નિહાળ ચાલુ થઈ ગયું ને તો આ બધું હલાવવું પડે. આમાં ધૂપ છે, આ ચોપડા છે ને આ લેમ્પ છે, કલરે કલરી રંગીન લેમ્પ. તો અત્યારે જાય છે પેલા મંદિરે, તો ત્યાં જે સરખું હમું ને હમું કરવાનું છે. ચાલો પેલા આપણે એક હમું કરી નાખીએ. તો ગાઈઝ આપણે જો એક નંબર કરી નાખ્યું છે મંદિર, ક્લીન એકદમ. અને આ લેમ્પ નતો ને તો લેમ્પ લેવો, કલરે કલરિંગ જો તમને દેખાડું ફિટ કરીને. આ લેમ્પ છે, હોલ્ડર તે કાંઈ ખાલી હે, કાંઈ ખાલી હે. અહીંયા લગાડી તો મસ્ત લાગીએ, અને અહીંથી કાઢીને અહીંયા નાખી દઈએ. આ લેમ્પ તો બંધ હે. આ ચારે ચાર લેમ્પ, આ એક બે ત્રણ ને આ ચાર, એ એક જ સ્વિચ ઉપર ચાલુ થાય છે. આપણે આને કાઢ લઈએ. ચાલો લબડી ગયો સાવ. ચાલો પેલા કાઢ લઈએ. આ સાર્થક નીકળી ગયો છે, ફિટ કરીએ. આ ઝાડા થઈ ગયા છે ગાઈઝ. આ વ્હાઈટ થાય, હવે જો આને બંધ કરો ને તો કલરિંગ થાય. થયા, આ લીલો થયો, મતલબ બ્લુ થયો, પિંક થયો, હે ને અલગ અલગ બદલે. આપણે ચાપા છે બંધ કરીને ચાલુ કરીએ ને તો આ એક જ કલર થાય, લાલ થાય. પાછી બંધ કરીને ચાલુ કરીએ એટલે લીલી થાય, પાછી બંધ કરીને બ્લુ થાય, ગ્રીન, બ્લુ, પિંક. અરે જોરદાર હે યાર આ લેમ્પ તો. વ્હાઈટ, અત્યારે આપણે વ્હાઈટ રહેવા દઈએ અને રાતના હે ને કલરિંગ રાખ્યું આપણે. અને બીજું હું ધૂપ ને એવું જ લાવ્યો તો એ ડબલામાં ભરવાનું, તો ચાલો પેલા બધી ભરી લઉં, મસ્ત રીતે બધું ગોઠવી દઉં હે ને, બધું જેમ તેમ કર્યું એટલે સરખું વાર નાખું. ચાલો તો ગાઈઝ, આપણે ક્યારના મહેનત કરતા હતા ડબ્બાની ફરતે કાપડ વીંટાળવાનું, તો અત્યારે ફાઇનલી કાપડ વીંટલાઈ ગયું છે અને હવે આપણે જઈએ મંદિરે, કેમ કે ત્યાં ઘણું કામ છે. તો ફાઇનલ ગાઈઝ, આપણો ડબ્બો એક નંબર બંધ થઈ ગયો છે અને મંદિરે મૂકી આવી. આરતીનો ટાઈમ થઈ ગયો છે અને આપણે નાવાનું બાકી છે, તો ફટાફટ આપણે બધું કામ પૂરું કરી નાખીએ. એ કાચા છે મૂક દે. તો હાલો ગાઈઝ, હવે આપણે જઈએ છીએ મંદિરે, મૂકી આવીએ અને કોડિયા પાસે મૂકવાનું બાકી છે. તો ચાલો ભાઈ, હવે હું આ કામ પતાવીને નાહી ફટાફટ. તો ફાઇનલ ગાઈઝ, રાત થઈ ગઈ છે અને આપણે જમીને આવ્યા છીએ તાબે સુવા માટે. પથારી થઈ ગઈ છે આપણી, પથારી કમ્પ્લીટ છે. તો અત્યારે આવે છે જોરદાર નીંદર, કેમ કે આખો આપણે કામ નહોતું કર્યું. અને હા, આપણે બપોરે હમણાં ત્રણ ચાર દિવસ નીંદર નથી કરતા, એના હિસાબે પણ એના હિસાબે પણ અત્યારે નીંદર આવી શકે આવી શકે ને આવે જ છે. તો ચાલો કંઈ વાંધો નહીં. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળી બીજે કાલેના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે જાય છે મંદિરે.